આપના અનુભવો શિક્ષાપત્રી વાંચ્યા પછી અને
મૂળ શિક્ષાપત્રીમાં તો ઘણી બધી દરેક વાતો ગમતી છે અને ગમતી વાતો જ ભગવાને એમાં લખી છે. તેની અંદર વિશેષ કરીને કહીએ તો એમાં જે ભગવાને કહ્યું કે પંચાયત પૂજનમ સર્વ કાર્ય સિદ્ધર્થે, પાંચ દેવતાઓની પૂજા કરવાથી કાર્ય સિદ્ધ થાય, એ વાત બહુ જ ગમી. મારો કોઈ પણ આશ્રિત બને, મારા વિચારોને ગ્રહણ કરે, પણ કોઈ જગ્યાએ શિવાલય આવે તો આદર થકી પ્રણામ કરવા, એવું ઘણું બધું સુંદર સુંદર અને સંપૂર્ણ શિક્ષાપત્રી એક શિક્ષણ છે, જીવન જીવવા માટેના પાઠ ભણાવેલા છે. અને હું તો બહુ હૃદયથી કહું છું કે આપણે શ્રીમદ ભાગવત ગીતા તો જીવનને ટોચ ઉપર પહોંચાડી શકે તેવું તેની અંદર ભરપૂર જ્ઞાન છે, પણ શિક્ષાપત્રી પણ માણસને ઘણું બધું માર્ગદર્શન જીવનમાં આપી શકે છે. નિયમોનું પાલન કરવાથી માણસ ઘણો બધો શ્રેષ્ઠ બની શકે, જીવનમાં સુખી પણ થઈ શકે, આગળ પણ વધી શકે. દરેક સંપ્રદાયોની એક આગવી ઓળખાણ હોય છે, દરેક સંપ્રદાયનો અલગ અલગ વિચારધારા, પણ અંતે તો વિચારધારા એક જ છે કે સૌનું સુખ થાય, સૌનું સારું થાય, સૌનું કલ્યાણ થાય, હરેક વ્યક્તિ સુખી રહે, એ જ આપણો ભાવ હોય છે.